એવા મુકામ પર આવીને ઊભો છે કાફલો, એવા મુકામ પર આવીને ઊભો છે કાફલો. અહીંથી જવાય રણ તરફ અને અહીંથી જવાય નદી તરફ. આપણે હવે નક્કી કરવાનું છે કે આપણે કઈ તરફ જવું છે. તારીખ સત્તર થી તારીખ બે દસ સુધી, એટલે કે આપણા જોશીલા ખંતીલા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની આ જન્મદિવસથી લઈને ગુજરાતની જ માટીમાં જન્મેલા આપણા મહાત્મા મોહનદાસ કરમચંદ ગાંધીની જન્મ જયંતિ સુધી, એક આખા પખવાડિયા સુધી આ સ્વચ્છતાનું આંદોલન ચાલવાનું છે, એક અભિયાન ચાલવાનું છે, એક કેમ્પેન ચાલવાનું છે. તમે વિચારો, આજથી વર્ષો પહેલા મહાત્મા ગાંધીએ આ સ્વચ્છતાનું અભિયાન શરૂ કરેલું. આજે મારી સામે આટલા બધા વિદ્યાર્થીઓ, ત્રણ ત્રણ સ્કૂલના વિદ્યાર્થીઓ હાજર હોય એટલે મને કહેવાનું ચોક્કસ મન થાય કે ગાંધીજીના મુખ્ય વિચારો કયા હતા? કોઈને ખબર છે? ના ખબર હોય તો વાંધો નથી, બધું જ ખબર હોય એવી કોઈ જરૂરિયાત છે નહીં. કારણ માણસનું જ્ઞાન મર્યાદિત છે અને અજ્ઞાન અમર્યાદિત છે. આ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવી. ડિસ્કવરી ચેનલ તો બધા જુઓ જ છો ને તમે બધા વિદ્યાર્થીઓ, એની ટેગલાઇન છે. શું ટેગલાઇન છે? ક્યારે જોઈ છે? અપની દ્રષ્ટિ સે પરે, અપની દૃષ્ટિ સે પરે. કારણ કે જે જગત આપણે જોઈએ છે એનાથી પણ કંઈક આગળ છે જેની આપણને ખબર નથી.